Patan નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. Patan શહેરને પીવાનું પાણી પૂરું પાડતી ટાંકી ચારે કોરથી લીકેજ છે. Patan પાલિકાના ફિલ્ટર પ્લાન્ટની 10 લાખ લીટરની ટાંકી જર્જરિત છે. ટાંકી લીકેજ થતા લાખો લીટર પાણીનો વેડફાટ પણ થઈ રહ્યો છે. સમગ્ર Patan શહેરને પીવાનું પૂરું પાડતી પાણીની જે આ ટાંકી છે તે લીકેજ છે અને ચારે બાજુથી આ પ્રકારે આ ટાંકીમાંથી પાણી લીકેજ થઈ રહ્યું છે.
નગરપાલિકાની ઘોર બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. આપને હું પહેલાં દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્ય છે તમે જોઈ રહ્યા છો, ખાનસોવર ખાતે આવેલું પાણીનું ફિલ્ટર પ્લાન્ટના અંદર બનાવેલી જે પાણીની ટાંકી છે તેના દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો. આ પાણીની ટાંકી છે તે 10 લાખ લીટરની પાણીની ટાંકી છે અને 25 મીટર ઊંચાઈવાળી ટાંકી છે અને તે છેલ્લા ઘણા સમયથી આ ટાંકી છે જર્જરિત થઈ છે અને તેનું પાણી છે તે હજારો લીટર છે તે વેડફાઈ રહ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે ટાંકી છે તે ચારે કોરથી લીકેજ છે અને લીકેજ થવાના કારણે આ ટાંકીનું પાણી છે તમામે તમામ પાણી છે તે વેડફાઈ રહ્યું છે. કહી શકાય કે ઉનાળો આગલી સમયના અંદર આવી રહ્યો છે અને પાણીની Patan શહેરના અંદર બૂમરાડ ઉઠવા પામતી હોય છે, પરંતુ જે નગરોળ નગરપાલિકાનું તંત્ર છે હજી સુધી આ પાણીની ટાંકી છે તેને રિપેરિંગ કરવાનું કામકાજ શરૂ કર્યું નથી. આપ જોઈ રહ્યા છો કે આ જે ટાંકી છે તે ટાંકીના અંદર 24 કલાક સુધી પાણી આમાં ભરવામાં આવે છે અને 24 કલાક આ પાણી Patan શહેરના અલગ અલગ વિસ્તારોના અલગ અલગ વોર્ડના અંદર આ પાણી આપવામાં આવતું હોય છે. પરંતુ આ ટાંકી છે છેલ્લા ઘણા સમયથી લીકેજ હોવાના કારણે પાણી છે તે હજારો લીટર ફિલ્ટર થયેલું જે પાણી છે એ નહેર થકીમાં બધું નહેર થકીના અંદર ઠાલવી દેવામાં આવતું હોય છે અને તમામે તમામ પાણી છે તે હાલ તો નહેરમાં વેસ્ટ થઈને જતું હોય છે. આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે જે પાણી છે તે પાણી ચારે કોરથી ટાંકી છે અને લીકેજ છે અને લીકેજ થઈને પાણી છે તે વેડફાઈ રહ્યું છે. કહી શકાય કે એક બાજુ જિલ્લાના અંદર પાણીની બૂમરાડ ઉઠવા પામતી હોય છે, પરંતુ Patan પાલિકા છે આજ દિન સુધી આ ટાંકીનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. આપને હું બીજી બાજુના દ્રશ્યો બતાવવા માંગીશ કે જ્યાં તમે જોઈ રહ્યા છો કોઈ કેનાલના દ્રશ્યો નથી કે કોઈ તળાવના દ્રશ્યો નથી, પરંતુ આ છે Patan નગરપાલિકાની જે 10 લાખ લીટરની જે ટાંકી બનાવી છે તે ટાંકીના દ્રશ્યો છે. ટાંકી એટલા હદે લીકેજ છે કે તેનું દિવસ દરમિયાન હજારોથી પણ વધુ લીટર પાણી છે તે વેડફાઈ જતું હોય છે. આપ જોઈ શકો છો કે જે પાણી છે તે પાણીનો વહેણ પણ તમે જોઈ રહ્યા છો કે પૂર ઝડપે જઈ રહ્યું છે. એટલે કહી શકાય કે આ ટાંકીના અંદર 24 કલાક મોટર દ્વારા પાણી ભરવામાં આવે છે અને પાણી ભરીને Patan પાલિકા અલગ અલગ વોર્ડ વાઇઝ વિસ્તારોના અંદર પાણી આપવામાં આવે છે, પરંતુ આ ટાંકી લીકેજ હોવાના કારણે હાલ તો હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અને નગરપાલિકાનું તંત્ર છે આજ દિન સુધી આ પાણીની ટાંકી છે તેને કોઈ રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું નથી. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.